મુખ્ય આરોપી તો જયરાજ અને આ માયા આહીર છે. એના કહેવાથી આ નવનીતભાઈ ઉપર જીવલેણ હુમલો થયો.
આખરે મિત્રો જે સત્ય હોય એ સામે આવી જતું હોય છે, કારણ કે મિત્રો અત્યારે હાલ ઘણા બધા લોકો જાણવા માંગતા હતા કે આ નવનીતભાઈ ઉપર જે હુમલો થયો એ હુમલો કરાવ્યો તો કરાવ્યો કોને? કારણ કે આગળ તમે જે વિડીયોની ક્લિપ જોઈ એમાં ભાઈ જણાવે છે કે આ હુમલાની અંદર માયાભાઈ આહીર અને એમના દીકરાનો જ હાથ છે. તો શું ખરેખર મિત્રો અત્યારે હાલ ખુલાસો થઈ ગયો કે આ હુમલો માયાભાઈ આહીર એટલે કે એમના દીકરાએ કરાવ્યો છે? તો મિત્રો અત્યારે હાલ સૌથી મોટા અપડેટ મળી રહ્યા છે. અત્યારે મિત્રો નવનીતભાઈ અને એમના સમાજના લોકોનું તો કહેવું એવું જ છે કે આ હુમલો માયાભાઈ આહીરના દીકરા એટલે કે જયરાજસિંહે કરાવ્યો છે. પણ મિત્રો આમાં ક્યાંક ને ક્યાંક તમે બધા જોવો છો કે પોલીસ એવું કહે છે કે આ હુમલાની અંદર માયાભાઈ આહીર કે એમના દીકરાનો કોઈ જ હાથ નથી અને મિત્રો એ બંનેને અત્યારે હાલ નિર્દોષ સાબિત કર્યા છે. એટલા માટે જ મિત્રો અત્યારે હાલ ઘણા બધા કોળી સમાજના લોકો મેદાને ઉતર્યા છે, કારણ કે મિત્રો કોળી સમાજના લોકો અને આ નવનીતભાઈનું કહેવું એવું છે કે આ હુમલો માયાભાઈ આહીર અને એમના દીકરાએ કરાવ્યો છે. પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક પોલીસ કેમ આમને સાથ આપી રહી છે? કાલે મિત્રો તમે જોયું કે જે આ નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવ્યો એના જે સાત આઠ આરોપીઓ હતા એમની ધરપકડ કરવામાં આવી. હવે આ આરોપીઓ તો પકડાઈ ગયા છે, પણ હજુ સુધી પોલીસે એ સાબિત નથી કર્યું કે આ નવનીતભાઈ ઉપર હુમલો કરાવ્યો તો કરાવ્યો કોને. મિત્રો આ આરોપીઓને પકડ્યા, એમને માર મારવામાં આવ્યો, પણ પોલીસે એ નક્કી નથી કર્યું કે આ હુમલો નવનીતભાઈ ઉપર કરાવ્યો તો કરાવ્યો કોને અને કેમ કરવામાં આવ્યો, કે શું આ હુમલો નવનીતભાઈ ઉપર જે થયો એ જયરાજભાઈ આહિરે કરાવ્યો છે. હજુ સુધી મિત્રો પોલીસે આ સાબિત કર્યું નથી. આવનારા સમયની અંદર આ બધું સાબિત થઈ જશે, જે સત્ય હશે એ સામે આવી જશે. પણ અત્યારે હાલ તો કોળી સમાજના લોકો અને આ નવનીતભાઈના સમાજના લોકો બધા એમ જ કહી રહ્યા છે કે આ હુમલો માયાભાઈ આહિરના દીકરાએ કરાવ્યો છે. પણ મિત્રો આ હુમલા વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જણાવતા જજો. આપણે આ વિડીયોની અંદર કોઈનો વિરોધ નથી કરતા. અત્યારે જે લેટેસ્ટ અપડેટ નવી માહિતી મળી રહી છે એ જ હું તમને બતાવું છું.